આજના વિડીયોમાં ફ્રેન્ડ્સ તમારી સાથે ખૂબ જ સરસના જોરદાર આઈડિયા શેર કરવાની છું, જેમાં આપણો સમય પણ બચશે અને પૈસાની પણ બચત થશે અને રોજિંદા કામમાં તો ફ્રેન્ડ્સ આપણને ખૂબ જ યુઝફુલ થવાના છે. તો અહીંયા જોશું ફ્રેન્ડ્સ, આપણે બધી જ નકામી વસ્તુમાંથી ખૂબ જ સરસ જોરદાર આઈડિયા જોવાના છીએ, તો વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો ફ્રેન્ડ્સ. ઘણી વખત આપણે ફ્રેન્ડ્સ ટ્રાવેલિંગ કરતા હોય ને ત્યારે આ રીતના ટૂથબ્રશ સાથે લઈ જતા હોઈએ છીએ, પણ આમનામ તેને પર્સમાં રાખી દઈએ છીએ અથવા જબલું વીંટી દઈએ કે એમનેમ રાખી દઈએ છીએ, તો બ્રશ બધાના એકી સાથે ભેગા થઈ જાય છે. તો તે ના થાય ફ્રેન્ડ્સ, તેના માટે કોઈ પણ આ રીતનો રૂમાલ લઈ લેવાનો છે, સરસ ચોખ્ખો હોય ને એવો. પછી આ રીતે બ્રશ જેટલા રાખવાના હોય તમારે લઈ જવાના હોય સાથે એટલા આ રીતે ગોઠવી દેવાના. પછી ફ્રેન્ડ્સ આ રીતે ઉપરની સાઈડથી થોડું એવું કાપડને ફોલ્ડ કરી દેવાનું. આ રીતે જુઓ ફ્રેન્ડ્સ, આ રીતના જ તમારે સરસ એવું તેને વાળતા જવાનું છે કાપડને, એટલે બ્રશ છે તે સરસ એકબીજા સાથે ચીપકશે પણ નહીં અને અલગ અલગ રહેશે. તો છે ને જોરદાર કામની આઈડિયા. તો બ્રશ પણ અલગ અલગ રહેશે અને હાઇજીન પણ મેન્ટેન રહેશે. હવે ઉપર આપણે કોઈ પણ રિંગ રબર લગાવી દેવાનું છે આ રીતે, અને ખૂબ જ નાની એવી જગ્યામાં આટલા બ્રશ આવી પણ જશે. આને તમે હેન્ડબેગમાં પણ પર્સમાં સાથે રાખી શકો છો, બેગમાં પણ આડાઅવળી જગ્યાએ સરસ એવું સમાઈ જશે અને જગ્યા પણ ખૂબ ઓછી રોકશે. તો છે ને જોરદાર આઈડિયા. તો હવે જોશું ફ્રેન્ડ્સ બીજો આઈડિયા. તેના માટે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણી પાસે આ રીતે પાંચ દસ કે સોની નોટ હોય ને તે તૂટી જાય છે ઘણી વખત. આપણે વોશિંગ મશીનમાં એમનેમ કપડાં ઉમેરી દઈએ તેની અંદર પણ પૈસા ઘણી વખત ભૂલાઈ ગયા હોય અને આ રીતે તૂટી જાય છે. તે કોઈ જ લેતું નથી, નથી શાકભાજીવાળા લેતા કે નથી કરિયાણાવાળા લેતા. તો ફ્રેન્ડ્સ આપણે શું કરવાનું છે, મીણબત્તી લઈ લેવાની છે અને સળગતી મીણબત્તીને આ રીતે એક બે ડ્રોપ મીણના છે તે આ નોટ ઉપર આપણે ઉમેરી દેવાના. પછી હાથેથી હળવા હાથે બંને જોઈન્ટ કોર્નરને જોઈન્ટ કરી દેવાના. આ રીતે હળવા હાથે જ બસ કરવાનું છે આ રીતના, એટલે આ નોટની અંદર ક્યાં કટ હતો તે પણ કોઈ જને ખબર નહીં પડે અને આ નોટ તમારી આસાનીથી જતી રહેશે ફ્રેન્ડ્સ. તો હવે આ નોટનો તમારે ઉપયોગ કરી લેવાનો છે, જાજો સમય સુધી તેને સ્ટોર નથી કરવાનું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, જરા પણ ખબર નહીં પડે કે આ નોટ તૂટેલી હતી. તો તમે જોઈ શકો છો આ રીતે ઘણી વખત નોટું તૂટી જાય ને તો આ ટ્રીક તમે ફોલો કરી શકો છો. તો આ રીતનું મિક્સર જાર તો બધાના ઘરમાં પડેલું જ હોય છે અને આપણે ડેઇલી યુઝમાં ખૂબ જ જાજો આપણે મિક્સરનો ઉપયોગ કરતા હોઈએ છીએ ફ્રેન્ડ્સ. તો ઘણી વખત શું થાય કે આ રિંગ છે તે ઢીલી પડી જાય, તેને લીધે આખું મિક્સર જાર છે તે ફેલ થઈ જાય અને વારંવાર ખર્ચા જ આવ્યા કરે મિક્સરમાં અને બસો ત્રણસો રૂપિયાનો ખર્ચો થઈ જાય. તો ફ્રેન્ડ્સ તે ન થાય ને તેના માટે શું કરવાનું છે, એક નાની એવી ટિપ્સ તમારે ફોલો કરવાની છે. બાળકો આપણે ખાતા હોય ને આ ચિપ્સના પેકેટ તે લઈ લેવાના છે, તેને સરસ કટ કરી લેવાના છે. એવું નથી ચિપ્સનું પેકેટ, તમારી પાસે કોઈ જાડું પ્લાસ્ટિક હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે હવે આપણું જેવડું ઢાંકણ છે મિક્સર જારનું તે રીતે આપણે આ કાગળને કટ કરી લેવાનો છે. ઘણી વખત ફ્રેન્ડ્સ તમે જોયું હશે મિક્સર જારનું ઢાંકણ આપણે જ્યારે નવું લઈ આવીએ ત્યારે કેટલું સરસ વ્હાઈટ હોય, પછી આપણે જેમ જેમ એનો ઉપયોગ કરીને તેમ પીળાશ પડતું થતું જાય છે અને જૂનું લાગવા માંડે છે. તો હવે ફ્રેન્ડ્સ તે ન થાય ને તેના માટે શું કરવાનું, તમારે આ ટ્રીક ફોલો કરી લેવાની છે. આ એક પ્લાસ્ટિકનું પેપર તમારે સાચવીને રાખવાનું છે. હવે આ કાગળને સરસ ધોઈને આપણે કોરો કરી લેશું.
સરસ કાગળ આપણે અહીંયા કટ કરી લીધો છે, તમે જોઈ શકો છો. તમારે જો આ રીતના મિક્સર જારના માપનું રાખવું હોય તો તે રીતે રાખી શકો છો, અથવા થોડું એવું વધારી પણ શકો છો. કટ ન કરવું હોય તો તમે એમનેમ પણ રાખી શકો છો આ ઢાંકણને. તો અહીંયા આપણે વધારે કટ નથી કરવું, આ રીતે જ આપણે ઢાંકણ રાખીશું. તમારે જો કટ કરવું હોય તો આ રીતે તમે કટ પણ કરી શકો છો. અહીંયા આપણે આ રીતના થોડું મોટું જ રાખેલું છે, જેથી ઢાંકણ ખોલવામાં પણ આસાની રહે. તો અહીંયા આપણે ખાંડ દળવી છે, તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખાંડ આપણે ઉમેરી દીધી છે. ખાંડનો પાવડર બનાવો જ ને તો તો ઘણી વખત તમે જોયું હશે ખાંડ દળીએ ને ત્યારે ખૂબ ઉડે છે. ખાંડ છે, ખીરું છે, જે આપણે ઢોસા ઈડલીનું બેટર દળીએ ને તો તે પણ બહાર ઉડે છે આ ઢાંકણની અંદર. તો અહીંયા તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો આપણે ખાંડને સરસ એવી પીસી લીધી છે, પણ આપણું ઢાંકણ જરા પણ અહીંયા ખરાબ નથી થયું. અહીંયા ફ્રેન્ડ્સ જોઈ શકો છો જે પણ કાંઈ ઉડ્યું છે ને તે બધું આ કાગળની અંદર જ રહ્યું છે. આને લીધે શું થશે ફ્રેન્ડ્સ, તમારે વારંવાર આ ઢાંકણ છે તેને ધોવું પણ નહીં પડે, રિંગ પણ ઢીલી નહીં થાય અને તેની શાઇનિંગ પણ જળવાયેલી જ રહેશે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો. હવે શું કરવાનું છે, આપણે જે પેપર છે ને તેને ધોઈને કોરું કરીને ફરી સૂકવીને ઉપયોગમાં આપણે તેને લઈ શકીએ છીએ, વારંવાર ઉપયોગમાં આવે છે. અહીંયા જોઈ શકો છો ઢાંકણ નવા જેવું જ છે, તેની અંદર જરા પણ કોઈ જ વસ્તુ ચોટેલી નથી ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો. તો ખૂબ જ સરસ જોરદારનો આઈડિયા છે ફ્રેન્ડ્સ, તમે જરૂરથી આ ટ્રીક ફોલો કરજો અને આ ટ્રીક પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે જોશું બીજી ટ્રીક, જેમાં આપણે ઉપયોગમાં લેવાનું છે કોલ્ડ ડ્રિંક્સની બોટલ. આ બોટલને આપણે કચરામાં એમનેમ વેસ્ટેજ ફેંકી દઈએ છીએ, પણ આ બોટલનો પણ તમે ખૂબ જ જોરદાર ઉપયોગ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો તેના માટે શું કરવાનું છે, આ રીતે આપણે એક ઢાંકણ લઈ લેવાનું છે કોલ્ડ ડ્રિંક્સનું. પછી આપણે જે કોઈ પણ બહારથી ફૂડ મંગાવ્યું હોય ને તેમાં આ રીતના કન્ટેનર મળતા હોય છે, તો કન્ટેનરનું ઢાંકણ લઈ લેવાનું છે અને ઢાંકણના સેન્ટરમાં આપણે શું કરવાનું છે, આ રીતે ચિપકાવી દેવાનું છે બોટલના ઢાંકણને. કોઈ પણ હાર્ડ એવું ગ્લુ હોય ને તેનો ઉપયોગ કરીને સરસ આપણે તેને ચિપકાવી દઈશું આ રીતના, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ નાનો એવો ઉપયોગ ફ્રેન્ડ્સ તમને ખૂબ જ એટલે ખૂબ જ ઉપયોગી થવાનો છે, જરૂરથી ટ્રાય કરજો, તમારા રોજિંદા કામમાં ખૂબ જ ઉપયોગી આવશે અને સમયની પૈસાની પણ બચત થશે. તો આ રીતે ફ્રેન્ડ્સ ઘણી વખત આપણે જોયું હશે કે ઘરમાં નાનું મોટું કોઈ પણ વસ્તુ બચી જાય છે, શાક હોય, દાળ હોય, ભાત હોય, તો આપણે તેને ઢાંકવા માટે પરફેક્ટ ડીશ નથી હોતી. નાની મોટી સાઇઝની આ રીતના ડીશ હોય છે અને આપણે તેને એમનેમ ઢાંકીને રાખી દઈએ તો સ્પેસ પણ ઝાઝી રોકે છે. ફ્રીજમાં મૂકીએ તો ફ્રીજની અંદર પણ ખૂબ ઝાઝી જગ્યા રોકે છે ફ્રેન્ડ્સ. તો આ ઢાંકણ છે તે તમને ખૂબ યુઝફુલ થવાનું છે. ઘણી વખત આપણને ડીશ ન મળતી હોય ને તો ફટાફટ આવા ઢાંકણ છે તે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આવી નાની નાની વસ્તુનો ફ્રેન્ડ્સ તમે રીયુઝ કરીને તમારા પૈસા અને સમયની પણ બચત કરી શકો છો. તો હવે જોશું આપણે કે જે બોટલને કટ, ઢાંકણ તો આપણે કટ કરી લીધું, હવે જે આ બોટલ છે તેનો શું ઉપયોગ જોવો. તો આ રીતે આપણે પહેલાં તેનું રેપર આવે છે તે હટાવી દેવાનું છે આ રીતના, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
પછી અહીંયા આપણે કટ લગાવવાનો છે. તમારે જે સાઇઝ રાખવી હોય ને તે મુજબ કટ લગાવવાનો છે. તો મારે અહીંયા થોડું વધુ જોઈએ છે એમ લાંબુ, એટલે મેં અહીંયા ઉપરથી કટ કરેલું છે. તમે નાનું એવું પણ આ પ્રોડક્ટ રેડી કરી શકો છો, જે માર્કેટમાં તમને ખૂબ મોંઘી મળે છે. હવે ચપ્પાને આપણે થોડું એવું ગરમ કરી લેવાનું છે, જેથી આ બોટલ આસાનીથી આપણે કટ કરી શકીએ. તો આ રીતે આપણે થોડું એવું ચપ્પુ ગરમ કરતા જશું અને તેમાં કટ લગાવી દેશું આ રીતના. એટલે ખૂબ જ સરસનું એવું આપણું એક ચમચા સ્ટેન્ડ રેડી થઈ ગયો. હવે તેની અંદર તમે નાની મોટો સામાન સ્ટોર કરી શકો છો ફ્રેન્ડ્સ. આપણે ડ્રોવરના ખાના હોય ને તો વાળીએ ઘણીએ એક એક ચમચો, એક એક ચમચી કે એક એક નાની મોટી વસ્તુ લેવા માટે ખાના ખોલે જ રાખવું પડે છે. પણ આ રીતે તમે પ્લેટફોર્મ ઉપર નાની એવી સ્પેસમાં જ તમે આટલા બધા ચમચા સ્ટોર કરી શકો છો. તમે ફટાફટ તમારા સમયની પણ બચત થશે. અહીંયા મેં એમને પ્લેન બોટલ રાખેલી છે. તમારે તેમાં કોઈ પણ વસ્તુ ડિઝાઇન કરવી હોય, પેન્ટ કરવું હોય તો પણ કરી શકાય છે, અથવા કોઈ તમારી પાસે સરસ એવું પોસ્ટર હોય તો તે પણ અહીંયા ચિપકાવી શકાય છે, વોલપેપર ચિપકાવી શકાય છે. પસંદ તમારી છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો કેટલા બધા ચમચા છે તે નાની એવી જગ્યામાં આવી ગયા છે અને જગ્યા પણ બધું નથી રોકતા અને ફટાફટ આપણા સમયની પણ બચત થાય છે. આપણે થોડી વાર માટે ડ્રોવર ખોલીએ અને આપણે સામાન અંદર મૂકવો અને લેવો અને ખૂબ ઝંઝટનું કામ લાગતું હોય છે. તો આ ટ્રીક તમને ખૂબ ઉપયોગી થવાની છે. તો આ રીતના ફ્રેન્ડ્સ પાવડરના ડબ્બા તો બધાના ઘરે હોય જ છે, નાના કે મોટા, અને આ રીતના બધા રબર બેન્ડ પણ હોય છે. જો તમારા ઘરમાં નાની ઢીંગલી છે ને તો આવા રબર તો ખૂબ તમારી પાસે પડેલા હશે અને જ્યારે જોતા હોય ને ત્યારે નથી મળતા. તો તેના માટે ફ્રેન્ડ્સ શું કરવાનું છે, આ રીતે ખાલી થઈ ગયેલો પાવડરનો ડબ્બો હોય ને એ લઈ લેવાનો, તેના અંદર આ રીતના આ બધી રીંગુને પોરાવી દેવાની. તમે જોઈ શકો છો ડબ્બો નાનો ચાલે, મોટો ચાલે, જે હોય તે ડબ્બો અહીંયા ચાલે. પાવડરના ડબ્બો ખાલી થઈ જાય ને ત્યારે કચરામાં નહીં ફેંકવાનો, આ રીતનો તમારે યુઝ કરી લેવાનો. અને આને તમે તમારા ડ્રેસિંગ ટેબલની બાજુમાં રાખી શકો છો, જ્યારે જોતું હશે ને ત્યારે ફટાકથી મળી જશે.